નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, ખેડૂતોને કેન્દ્ર સરકારના બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવી ગયું છે. પચીસ નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવશે. આધાર કાર્ડની જેમ જ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લાઓમાં શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ પીએમ કિસાન સન્માન નિધિના હપ્તા મિત્રો નહીં મળે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર નો મોટો નિર્ણય સામે આવી ગયો છે, જેમાં રાજ્યના લોકોની સુખાકારીને લઈ માર્ગોની પહોળાઈ વધારવામાં આવશે. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ અને સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા માટે એકસઠ માર્ગોની પહોળાઈ વધારવા ઓગણત્રીસો ને પંચાણું કરોડ મંજૂર કરવામાં આવી ગયા છે, જેમાં એકવીસ રસ્તાઓની મિત્રો બસો ને ત્રણ પોઈન્ટ એકતાલીસ કિલોમીટરની લંબાઈને ફોર લેન કરવા માટે મિત્રો સોળસો ને છેતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયા વાપરવામાં આવશે. જ્યારે પંદર માર્ગોની મિત્રો બસો ને એકવીસ પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટરની લંબાઈને દસ મીટર પહોળા કરવા માટે મિત્રો રૂપિયા પાંચસો ને એંસી પોઈન્ટ સોળ કરોડ વાપરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આ યોજનાઓનો લાભ સામે આવ્યો છે, જેમાં મોદી સરકારે વિદ્યાર્થીઓ માટે સહાય પૂરી પાડવા માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના મિત્રો શરૂ કરી છે. તેનાથી મિત્રો દર વર્ષે બાવીસ લાખ વિદ્યાર્થીઓને મોટો ફાયદો થવાનો છે. આ યોજના હેઠળ ત્રણ ટકાના દરે દસ લાખ રૂપિયાની લોન સરળતાથી મળી જશે. નાણાંના અભાવે મિત્રો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણથી વંચિત ન રહે તે માટે સરકાર આ યોજના લઈને મિત્રો આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત દેશમાં મિત્રો વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. ભારત સરકારે વસ્તી ગણતરી કરવા માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. આવતા વર્ષથી મિત્રો વસ્તી ગણતરી શરૂ થશે અને આ પ્રક્રિયા એક વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. આ વસ્તી ગણતરીનો ડેટા મિત્રો બે હજાર છવ્વીસમાં જ સાર્વજનિક કરવામાં આવશે. આ વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં મિત્રો શરૂ થવાની હતી, પરંતુ કોરોનાના કારણે તેને મુલતવી રાખવામાં આવી હતી. પછી મિત્રો જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવી ત્યારે પણ મિત્રો આમાં થોડો વિલંબ જોવા આપણને મળ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ, જેમાં એક હજાર રૂપિયા ખાતામાં જમા કરવામાં મિત્રો આવી જશે. મધ્યપ્રદેશમાં ટીબીના દર્દીઓને આપવામાં આવતા માસિક પોષણના ભથ્થામાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. ટીબીના દર્દીઓને મિત્રો હવે પાંચસો રૂપિયાના બદલે મિત્રો દર મહિને હવે મિત્રો એક હજાર રૂપિયા આપવામાં આવશે. ટીબીના દર્દીઓને મિત્રો વધતી જતી સંખ્યાને નિયંત્રિત કરવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ખરેખર મિત્રો આરોગ્ય વિભાગ ટીબીના દર્દીઓ ઉપર સતત નજર રાખે છે.
આમ છતાં ન હોય તો તેમનો મૃત્યુદર ઘટીને મિત્રો ઘટી ઘટતો જોવા આપણને મળી રહ્યો છે. અત્યારે દર્દીઓની સંખ્યા મિત્રો ઘટી રહી છે. વિભાજીય મિત્રો સર્વેમાં મિત્રો જાણવા મળ્યું છે કે દર્દીઓ નિયમિત રીતે દવાઓ લેતા હોય છે, પરંતુ તેઓને તેમની મિત્રો જરૂરિયાત મુજબનો પૌષ્ટિક આહાર મળતો નથી. આવી સ્થિતિમાં મિત્રો સરકારે પોષણ ભથ્થું વધારીને એક હજાર રૂપિયા કરવાનો મિત્રો મોટો નિર્ણય કર્યો છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ટીબીના દર્દીઓ માટે મિત્રો એક હજાર રૂપિયાનું નવું પોષણ ભથ્થું એક નવેમ્બરથી મિત્રો લાગુ કરવામાં આવી ગયું છે. જેમાં એક સરકારી આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ રકમ દર ત્રણ મહિને મિત્રો એક સાથે આવશે અને ત્રણ હજાર રૂપિયા હશે. મિત્રો એકંદરે હવે દરેક દર્દીને એક વર્ષમાં તેના ખાતામાં મિત્રો છ હજાર રૂપિયા જમા કરવામાં મિત્રો આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે નમો ડ્રોન યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને સશક્ત બની રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે નમો ડ્રોન દીદી યોજના ઓપરેશન માર્ગદર્શિકાની મંજૂરી આપી, જેના ઉપર મિત્રો બારસો ને એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો બે હજાર ચોવીસ અને પચીસ અને બે હજાર પચીસ અને છવ્વીસના સમયગાળા દરમિયાન ચૌદ હજાર પાંચસો પસંદ કરેલ મહિલાઓને સ્વસહાય જૂથો હેઠળ કૃષિ હેતુ માટે ખેડૂતોને ભાડાકીય સેવાઓને પ્રદાન કરવા માટે ડ્રોન દીદી પ્રદાન કરવાનો છે. મિત્રો આ હેઠળ મહિલા સ્વ સ્વસહાય જૂથોને ડ્રોનની ખરીદી ઉપર મિત્રો એંશી ટકા મહત્તમ આઠ લાખ રૂપિયા સુધીની સબસિડી મિત્રો આપવામાં આવે છે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પ્રે એસેમ્બલી, બેટરી સેટ અને તાલીમ સહિતની સંપૂર્ણ સુવિધાઓ મિત્રો પૂરી પાડવામાં મિત્રો આવે છે. જો મિત્રો તમારે અત્યારે કોઈ પણ ડ્રોન પ્રેક્ટિસ માટે ખરીદવું હોય તો તમને સારું મેં એવું ડ્રોન લિંક કરીને પ્રોડક્ટમાં આપ્યું છે, ત્યાં જઈને તમે મિત્રો ખરીદી કરી શકો છો અને તેની મિત્રો તાલીમ માટે અને મિત્રો શીખવા માટે તેનો ઉપયોગ કરી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘરે બેઠા મળશે જન્મ અને મરણના પ્રમાણપત્ર. તો મિત્રો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે civil registration system mobile application શરૂ કરવામાં આવી છે. આ એપ જન્મ અને મૃત્યુના મિત્રો નોંધણી માટે પ્રમાણપત્રોની ઇલેક્ટ્રોનિક ડિલિવરી સમગ્ર પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવશે. આ માટે એપ લોન્ચ કરવામાં આવી છે. મિત્રો વ્યક્તિને વારંવાર ઓફિસમાં જવું ન પડે તે માટે મિત્રો સેન્સસ ઇન્ડિયા બે હજાર એકવીસને એક્સ હેન્ડલ ઉપર મિત્રો માહિતી આપતા અને વિડીયો બહાર પાડ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું છે કે આ એપમાં કોઈ પણ એવી કેવી રીતે નોંધણી કરવી. આ પોર્ટલ દ્વારા મિત્રો લોકો માટે જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવા મેળવવાનું મિત્રો સરળ બની ગયું છે. તો મિત્રો તમારે અત્યારે જન્મનું મરણનું મિત્રો પ્રમાણપત્ર મેળવવું હોય તો મિત્રો આ એપથી તમે મેળવી શકશો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણને એવા સમાચારો મિત્રો સામે આવી રહ્યા છે અને સાંભળવા પણ મળી રહ્યું છે કે મિત્રો પાન કાર્ડ બંધ થઈ જવાનું છે. તો શું મિત્રો પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણા કામો પણ અટકી જશે? એવા અનેક મિત્રો પ્રશ્નો ઊભા થયા છે, જેમાં મિત્રો આપણે જાણકારી મેળવીશું કે શું આપણા જૂના પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણને નવા પાન કાર્ડ બનાવી શકીશું કે નહીં, તેના વિશે મિત્રો આપણે વિગતવાર આજે ચર્ચા કરીએ. તો જેમાં મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે PAN card two point zero ફક્ત મિત્રો નવા ફીચર્સની લેસ હશે, એટલે કે મિત્રો નવા ફીચર આવશે તેમાં જેવું જૂનું પાન કાર્ડ હતું તેવું તેવું આ પણ હશે, પણ અલગ અલગ ફીચર સાથે મિત્રો આપણને આ નવું પાન કાર્ડ આપણને જોવા મળશે. જેમાં મિત્રો લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, તમારો નંબર જે હશે તે જ રહેશે, એટલે કે મોબાઈલ નંબર તમે જેમાં તે લગાવ્યો હશે તે જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં મિત્રો તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા મિત્રો નવા પાન કાર્ડ, ટેક્સ ભરવો, કંપનીઓનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો મિત્રો તેનાથી સરળ બની જશે. મિત્રો સવાલ હવે તમારો એ રહ્યો હશે કે હાલનું પાન કાર્ડ આપણે જે ચાલી રહ્યું છે તેનું શું થશે? તો જવાબમાં મિત્રો એ છે કે જૂના પાન કાર્ડ અપગ્રેડ કરાવવાના હોય છે, એટલે કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નહીં આવે, એટલે કે તમારો પાન નંબર એ જ રહેશે જે પાન નંબર રહેવાનો હોય. તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો નથી. મિત્રો અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં, એટલે કે તમારે મિત્રો જૂના પાન કાર્ડ પણ બધી જ કામ લાગશે, તેનો નંબર પણ સેમ હશે. નવા પાન કાર્ડનો અને જૂના પાન કાર્ડનો નંબર એક જ જેવો હશે, એટલે તમારે બધે જ્યાં તમારે યુઝ કરવું હોય ત્યાં તમે જૂનું પાન કાર્ડ પણ યુઝ કરી શકશો. નવા પાન કાર્ડમાં મિત્રો એટલું જ આવશે કે ક્યુઆર કોડ આવશે, જેનાથી મિત્રો તમારું કામ સરળ બની જશે. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમામ કામ જૂના પાન કાર્ડથી મિત્રો કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા પોલીસ મિત્રો એક્શન મોડમાં આવી ગઈ છે અને મિત્રો અનેક વાહનોને મિત્રો ઝડપી પાડ્યા છે. અને જેની મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કળથાતાનું મિત્રો ચિત્ર બહાર આવતા ગૃહ વિભાગના મિત્રો આદેશ બાદ પોલીસે મિત્રો આખી રાત પાંચ દિવસ નાઇટમાં કોમ્બિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવ દરમિયાન મિત્રો પોલીસે જૂના ગુનેગારો અને હિસ્ટ્રી શીટર્સને મિત્રો ઘરે પણ મિત્રો તપાસ કરી હતી. પાંચ દિવસમાં મિત્રો બ્યાસી હજાર પાંચસો ને આઠથી વધુ વાહનો ચેક કરીને અને ચુમ્મોતેરસો ને પચીસ મેમો આપીને અને મિત્રો બાવન પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુની દંડની વસૂલાત કરીને પોલીસે મિત્રો ત્રણ હજાર નવસો ને બાણું વાહનો ડિટેઇન મિત્રો કર્યા હતા. તો મિત્રો, આ સારું કાર્ય કર્યું કહેવાય. અને મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.